સુરતના કવાસમાં નવ વર્ષના બાળક પર શ્વાનનો ભયંકર હુમલો. પાર્કિંગમાં પાલતુ શ્વાને બાળકનો ડાબા હાથનો ખભો ફાડી નાખ્યો. લોકો દોડી આવતા શ્વાનના મોઢામાંથી બાળકને છોડાવાયો. ઇજાગ્રસ્ત બાળક મયુરને એકસો આઠ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. મયુર ધોરણ ચારનો વિદ્યાર્થી છે. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.
હું ડોક્ટર આરતી. આજે એક અ, સવારે નવ વાગે એક પેશન્ટ આવ્યું છે, તો એસપીસીએલ કંપનીમાં અ, પાસે રહી છે પેશન્ટ ઝુંપડપટ્ટીમાં, અને ત્યાં રખડતા શ્વાને એમને અ, બચકા ભર્યા છે અને પેશન્ટને હાલ કેટેગરી થ્રીમાં છે પેશન્ટ ડોગ બાઇટની, અને એટલા માટે એમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને જે ઇન્જેક્શન એઆરવી અને ઇમ્યુનોગ્લોબુલિન આપવામાં આવેલ છે અને વધુ એને શેડ્યુલ જે આગળના જે એઆરવી ઇન્જેક્શન લેવાના છે તે એમને સમજાવવામાં આવેલ છે.
ક્યાંથી લઈ આવ્યા?
એસપીસીએલ કંપની પાસેથી.
શું કામ બાળક શું કરતો?
બાળક ત્યાં કઈ વોશરૂમ જવા માટે ગયું હતું અને ત્યાં રખડતા શ્વાને એને બચકા ભર્યા છે.
ઉંમર કેટલી છે?
બાળકની ઉંમર અ, આઠ વ- આઠ વર્ષની આસપાસ છે.